જેમાં શનિવાર તારીખ ચોવીસ આઠ બે ના રોજ હનુમાન દાદાના મંદિરે મહાપ્રસાદી આયોજન કરવામાં આવ્યું જેમાં ટ્રસ્ટના પ્રમુખ બારિયા દાતા વાંદરદા ગામના દૂધ ડેરીના મંત્રી પ્રવીણભાઈ ફોરેસ્ટ ઓફિસ સર મુકેશભાઈ જય અંબે લાઇનિંગ પ્રોપરાઇટર મનહરભાઈ કેતનભાઈ સંતોષભાઈ કમલેશભાઈ રાજેશભાઈ તથા સેવાભાવી ભક્તોએ સેવા આપી અનેક મહાપ્રસાદીનો લાભો આપ્યો હતો તેમજ તમામ દાતાઓનો સમગ્ર ટીમે આભાર વ્યક્ત કર્યો હતો જય શ્રી રામ જય બજરંગભાઈ ક્ષત્રિય યુવા સંગઠન તેમજ ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત શ્રાવણના ત્રીજા શનિવારે પણ ભંડારાનું આયોજન કરેલું છે સાથે સાથે આપ સૌને એક આમંત્રણ પણ પાઠવું છું કે આવતો શનિવાર શ્રાવણનો છેલ્લો શનિવાર છે તો અમારું જે યુવા સંગઠન છે ક્ષત્રિય બર્યા યુવા સંગઠન એના દ્વારા દર વર્ષે અમે કંઈકને કંઈક કરતા હોઈએ છીએ તો આ વર્ષે પણ બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ રાખેલો છે જે સોમનનો પ્રસાદનું અમારું આયોજન છે તો આપ સૌ ભક્તોને આ મહાપ્રસાદી લેવાનું અમારા તરફથી એક આમંત્રણ પણ પાઠવીએ છીએ તેમજ જે પણ દાદાના ભક્તો છે કે જે લોકોને ખરેખર કંઈક સેવા કરવાની જે લોકોની જોડાવાની જેની ઈચ્છા હોય એ લોકો પણ અમારો સંપર્ક કરી શકે છે જેથી કરીને આ ભંડારો ભવ્યમાં અતિભવ્ય બની શકે જય શ્રી રામ જય ભવાની જય ગુજરાત